નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર બી ડિવિઝન પોલીસની સફળ કામગીરી. હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલતા પોલીસે ચાર મોબાઈલ સાથે આરોપીને ઝડપી પાડ્યો છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ તથા હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલના માર્ગદર્શન હેઠળ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. આ દરમિયાન હિંમતનગર બસ સ્ટેશન પાસે શંકાસ્પદ વ્યક્તિ અંગે બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે એક યુવાનને ઝડપી લીધો. પૂછપરછમાં તેનો પરિચય ક્રિસ પોપટભાઈ વણઝારા, ઉંમર વીસ, રહે હસનનગર, આવાસ યોજના, હિંમતનગર તરીકે થયો. તેની અંગઝડતીના અલગ અલગ કંપનીના ચાર મોબાઈલ ફોન મળ્યા. પુરાવા અને બિલ અંગે પૂછતા તે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. વધુ પૂછપરછમાં આરોપીએ કબૂલ્યું કે ત્રણ દિવસ અગાઉ હિંમતનગર નવી કોર્ટના ખુલ્લા રૂમમાંથી ચોરી કરી મોબાઈલ મેળવ્યા હતા. આરોપીને કાયદેસરની કાર્યવાહી હેઠળ અટકમાં લેવામાં આવ્યો. આમ હિંમતનગર બી ડિવિઝન પોલીસે ચોરી કરેલા ચાર મોબાઈલ ફોન સાથે આરોપીને ઝડપી ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. Bureau report, H K news, Ramesh સત્યની સાથે.